નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. હું છું જગદીશ વાઘેલા. મિત્રો, તારીખ ત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ લેવાયેલ કોમન પ્રવેશ પરીક્ષા એટલે કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે. ત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓએ પોતાનું પરિણામ જોઈ પણ લીધું છે અને ઘણા બધા વિદ્યાર્થીઓએ અને તેમના વાલીઓને પ્રશ્ન થાય છે કે હવે પછી શું, પાસ કે નપાસ, અમારું નામ મેરિટમાં આવશે કે નહીં? તો મિત્રો, આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો જે મિત્રો મારી ચેનલ પર નવા છે તો એમને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં, કારણ કે આ ચેનલમાં તમને તમામ એજ્યુકેશનલ શૈક્ષણિક માહિતી મળતી રહે છે. તેમાં જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાને રિલેટેડ તમને સંપૂર્ણ માહિતી આ ચેનલમાં મળતી રહે છે. તો મિત્રો, આ વિડીયોને છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળી રહે. ચાલો મિત્રો, આપણે જાણીએ કે આ જે રિઝલ્ટ, જે પરિણામ ડિક્લેર થયું છે એમાં શું શું છે, કેવી રીતે છે, બરાબર? મિત્રો, સૌથી પહેલાં આપણે જોઈશું કે કેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલી અને કેટલા કેટલા ટકાવારી એમને મેળવેલી. તો સૌથી પહેલાં આપણે જોઈએ અહીંયા કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બે હજાર ચોવીસમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપેલ. તો અહીંયા લખેલું છે કુલ વિદ્યાર્થીઓ પાંચ લાખ ચોત્રીસ હજાર છસો ને પંદર વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલી. પછી આ પરિણામમાં કુલ બસો તોતેર શાળાઓના ત્રણસો એક વિદ્યાર્થીઓ નેવું ટકાથી વધારે, એટલે નેવું ટકા એટલે કેટલા ગુણ, એકસો આઠ કરતાં વધારે ગુણ મેળવેલ છે. પછી બીજું, આ પરિણામમાં આ પરિણામમાં કુલ પચીસો પાંચ એટલે બે હજાર પાંચસો પાંચ શાળાઓના ત્રણ હજાર નવસો એકસઠ વિદ્યાર્થીઓ એંસી ટકા એટલે છન્નું કરતાં વધારે ગુણ મેળવેલ છે. આ પરિણામમાં કુલ છ હજાર છસો પચ્યાસી શાળાઓના ચૌદ હજાર સાતસો અગિયાર વિદ્યાર્થીઓ સિત્તેર ટકાથી વધુ એટલે ચોર્યાસીથી વધુ ગુણ મેળવેલ છે. સારી બાબત કહેવાય. ત્યારબાદ આ પરિણામમાં કુલ બાર હજાર ત્રણસો પચ્યાસી શાળાઓના છત્રીસ હજાર સાતસો આઠ વિદ્યાર્થીઓએ સાઠ ટકા, સાઠ ટકા એટલે કેટલા ગુણ, બાસઠ ટકા, બરાબર, બાસઠ કરતાં વધારે ગુણ મેળવેલ છે. બરાબર મિત્રો, તો આ કુલ પરીક્ષા આપેલ વિદ્યાર્થીઓની સંખ્યા તેમજ નેવું ટકાથી ઉપર, એંસી ટકાથી ઉપર, સિત્તેર ટકાથી ઉપર અને સાઠ ટકાથી ઉપર કેટલા વિદ્યાર્થીઓએ ગુણ મેળવેલા છે એની વિશે આ જે રિઝલ્ટની જે પીડીએફ જાહેર થઈ છે, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવેલ છે, એની અંદર બતાવેલ છે. ચલો મિત્રો, હવે આપણે આગળ જાણીએ વધુ. તો મિત્રો, આપણે અગાઉ જોયું સાઠ ટકાથી કેટલા વિદ્યાર્થીઓને કેટલા વિદ્યાર્થીઓને ગુણ મેળવેલ છે. તો હવે આપણે જોઈએ, ઉપરોક્ત વિગતો જોતા મેરિટ યાદીમાં પચાસ ટકા પચાસ ટકાથી એટલે સાઠ કરતાં વધુ ગુણ મેળવનાર અઢાર હજાર નવસો કેટલા વિદ્યાર્થીઓ, અઢાર હજાર નવસો ને સત્યાસી વિદ્યાર્થીઓ શાળાના છોતેર હજાર, સોરી, વધુ ગુણ મેળવનાર અઢાર હજાર નવસો સત્યાસી શાળાના છોતેર હજાર ચુમ્માલીસ વિદ્યાર્થીઓએ સમાવેશ થાય છે. એટલે છોતેર હજાર ચુમ્માલીસ વિદ્યાર્થીઓને પચાસ ટકાથી વધુ ગુણ આવ્યા છે અઢાર હજાર નવસો સત્યાસી શાળાઓમાંથી, બરાબર? અને ઉપરોક્ત રક્ષા શક્તિ સ્કૂલમાં પચીસ ટકા ખાનગી શાળાના વિદ્યાર્થીઓ, એટલે અંદાજિત એકસો પંચોતેર ખાનગી શાળાઓ, પ્રાઇવેટ સ્કૂલોના વિદ્યાર્થીઓ પણ પરીક્ષા આપેલી, એમાંથી વિદ્યાર્થીઓ ને આટલા માર્ક્સ મેળવેલા છે. તો હવે નેક્સ્ટ વન છે, શું છે હવે નેક્સ્ટ આગળની કાર્યવાહી? અહીંયા સીધું લખેલું છે મિત્રો, આપણે વાંચીશું. સંબંધિત કચેરી દ્વારા ટૂંક સમયમાં વિદ્યાર્થીઓની રજિસ્ટ્રેશનની કાર્યવાહી શરૂ કરવામાં આવશે. એટલે હવે રજિસ્ટ્રેશનની કાર્યવાહી શરૂ હવે કરવામાં આવશે. તેમાં લખેલું છે, આ પરિણામની યાદી વિદ્યાર્થીઓને જે તે યોજના અંતર્ગત સરકારશ્રીના ઠરાવો અને પ્રવર્તમાન નિયમો જોગવાઈ અનુસાર સંબંધિત કચેરી દ્વારા આપવાના થતા લાભ અંગેની આગળની આનુષાંગિક કાર્યવાહી કરવામાં આવશે અને મેરિટ યાદી તૈયારી કરવામાં આવશે. હવે અહીંયા જો હું તમને ફરીથી બતાવું, જણાવું, જે રજિસ્ટ્રેશનની કાર્યવાહી કરવામાં આવશે ને એ કેવી રીતે હશે એ આ અહીંયા લખેલું છે. જે તે યોજના, એટલે આપણે યોજનાઓ કઈ કઈ છે આની અંદર તમને ખ્યાલ હોય તો મિત્રો, આપણે જાણ્યું હતું કે આ જે કોમન એન્ટ્રન્સ પરીક્ષા છે એની અંદર કેટલી કેટલા પ્રકારની શાળાઓ આવતી હોય છે. Gyan Shakti residential school, Gyan Shakti tribal residential school, Raksha Shakti school, model school અને અને મેરિટના આધારે ધોરણ છમાં પ્રવેશ તેમજ જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ, આ બધા લાભ જો તમે મેરિટની અંદર આવતા હશો તો, જો તમારું નામ મેરિટમાં આવતું હશે તો જ તમને અહીંયા લખેલું છે, વિદ્યાર્થીઓને જે તે યોજના અંતર્ગત સરકારશ્રીના ઠરાવો, ઠરાવો શું છે અને પ્રવર્તન પ્રવર્તમાન નિયમો જોગવાઈ, પ્રવર્તમાન નિયમોને જોગવાઈ શું છે કે જેમાં આપણે ખ્યાલ છે કે રિઝર્વેશન પ્રમાણે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, આર્થિક પછાત વિદ્યાર્થીઓ, મતલબ ઓબીસી વિદ્યાર્થીઓ, એસસી, એસટી, એવી રીતે જે તે બનતું હશે. પછી જે પચીસ ટકા ખાનગી વિદ્યાર્થીઓ, તો મતલબ આના પ્રમાણે જે પ્રમાણે તમારું જે મેરિટમાં જે આવશે એ પ્રમાણે જ તમને તમને એડમિશન મળશે અને સ્કોલરશીપ મળવા પાત્ર થશો. અહીંયા ચોખ્ખું બીજું લખેલું છે, મેરિટ યાદીમાં સમાવેશ થયેલી યોજનાનો લાભ મળશે જ તેવો દાવો કરી શકાશે નહીં. અહીંયા ચોખ્ખું લખેલું છે મિત્રો, એટલે કોઈ એવો ચોક્કસ દાવો તમે નહીં કરી શકો, બરાબર? તો મિત્રો, આશા રાખું કે તમને આ આ વિડીયોની અંદર જે બધું કમ્પ્લીટ સમજાઈ ગયું હશે. હવે આપણે જાણીશું કે કેટલા વિદ્યાર્થીઓ અને કેટલા ટકા, જેને કહીએ ને કે આપણે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ કેટલા માર્ક્સથી કેટલા. હવે આપણે સમજી લો ને, અહીંયા તો આપણે જોઈશું મિત્રો કે આ જે પચાસ ટકા છે, પચાસ માર્કથી ઓછાનો જરૂર નથી, આપણે પંચાવનથી ઓગણસાઠ મિનિટ જરૂર નથી. સાઠ ટકાથી જે વધુ મેળવેલા છે ને એનું આપણે જોઈએ તો ઓગણીસ હજાર એકસો સત્તાણું સાઠ ટકા સાઠ માર્ક્સથી વધારે મેળવેલા છે. પછી પાસઠથી ઓગણસિત્તેરવાળા કેટલા છે મિત્રો? પંદર હજાર એકતાલીસ વિદ્યાર્થીઓ છે. પછી સિત્તેરથી ચુમ્મોતેરવાળા કેટલા વિદ્યાર્થીઓ છે? અગિયાર હજાર આઠસો વિદ્યાર્થીઓ છે. પછી એંસીથી ચોર્યાસીવાળા સાત હજાર સડતાલીસ, પછી પંચોતેરથી નેવ્યાસી નવ હજાર ત્રણસો. તો એકસો પંદરથી એકસો વીસ વચ્ચે પાંચ જ છોકરાઓ છે અને એકસો દસથી એકસો ચૌદવાળા એકસો પચાસ વિદ્યાર્થીઓ છે. તો આ જે જાહેર થયેલું છે ને પરિણામ એ તમને પીડીએફમાં પણ જોવા મળશે મિત્રો. બરાબર છે મિત્રો? તો હું આશા રાખું કે તમને આ જે વિડીયોની અંદર માહિતી મળી એ તમને સમજાઈ ગઈ હશે. મેરિટ લિસ્ટ હવે સરકારશ્રી અને કચેરી દ્વારા જાણ કરવામાં આવશે. તમારે આચાર્યનો તમારે સતત સંપર્ક કરવાનો રહેશે, તમારી શાળાનો સતત તમારે પૂછતાછ કરવાનું રહેશે. તેમજ હવે આગળની જે મેરિટ લિસ્ટ કે જે પણ અપડેટ હશે એ મારી ચેનલમાં પણ હું તમને આપતો રહીશ. તો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા અન્ય મિત્રોને પણ આ વીડિયો શેર કરજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં આવી જ એજ્યુકેશનલ શૈક્ષણિક માહિતી સાથે. Thank you, ધન્યવાદ.